પાટણ શહેરમાં અંબિકા શાક માર્કેટ ખાતે આવેલા F one Shriram Fruit and Vegetable નામની દુકાનમાં ગત રોજ રાત્રિના સુમારે શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી. આ આગ લાગતા દુકાનમાં પડેલું ટીવી બળીને સંપૂર્ણ ખાખ થઈ જવા પામ્યું હતું. તદુપરાંત સીસીટીવી કેમેરાના કેબલો, ડીવીઆરના કેબલો અને જૂના ચોપડાઓ પણ બળીને ખાખ થયા હતા. આ આગ લાગતા આજુબાજુના વેપારીઓ દોડીને આવી ગયા હતા અને કાબુ મેળવ્યો હતો. અને આ આગ લાગતા જીબીના કર્મચારીઓ જાણ કરતા તેઓ તુરંત ઘટના સ્થળે આવીને વીજ પુરવઠો બંધ કરી મોટી દુર્ઘટના ટાળી હતી. તો અંબિકા શાક માર્કેટમાં લાગેલી આગમાં અંદાજિત પચાસથી સાહીઠ હજાર રૂપિયાનું નુકસાન થયું હોવાનું વેપારી મહેન્દ્રભાઈ પટણીએ જણાવ્યું હતું.
બનાવમાં શોર્ટ સર્કિટ થવાને કારણે અંદર ટીવીમાં કેબલ સ્પાર્ક થવાથી ટીવી છે, કેમેરા છે અને અહીંયા કેરેટો છે. કેરેટોમાં ભરેલા ચોપડાઓ, જૂના ચોપડાઓ હતા બધા ઉઘરાણીના, એ પણ બધા નાશ પામ્યા છે. અને ટીવી ને કેમેરા તો બધું સાફ સળગી જ ગયું છે આખું.
કેટલું
જીબી જીબીનો સ્ટાફ ટાઈમસર આવી જવાથી તરત આગ ઓલવાઈ ગઈ. અહીંયા બધા મજૂરોને બધાના પાણીના છંટકાવથી સારી હેલ્પ મળવાથી નુકસાન બહુ ઓછું થયું. બાકી બધું જે ટીવીને લાઇટિંગનું નુકસાન, બધું વાયરિંગનું નુકસાન ઘણું બધું થયું છે.
કેટલું અંદાજે કેટલું નુકસાન થયું છે?
અંદાજે થયું હશે પચાસ સાઠ હજાર રૂપિયા.